આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના મોટા બજાર ગોલવાડ વિસ્તારમાં આવેલું જર્જરિત મકાન ધરાશયી થયું. તારીખ 9 જૂન સોમવારના રોજ 5 વાગ્યા દરમિયાન બનેલી ઘટના મુજબ, વલસાડના મોટા બજાર નજીક ગોલવાડ વિસ્તારમાં આવેલું એક જર્જરિત મકાન આજરોજ અચાનક ધરાશયી થવાની ઘટના બની હતી. આ ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘર ધરાશયી થવાની ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થવા પામી ન હોવાનું જાણવા મળ્યું હતું. આસપાસના સ્થાનિક લોકો તેમજ રાહદારીઓ દોડી આવ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ શહેરના ગોલવાડ વિસ્તારમાં 100 વર્ષ જૂનું મકાન હોવાનું જાણવા મળ્યું હતું. સાથે વલસાડ ફાયર વિભાગ અને જીઈબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી.